Patan Prajapati સમાજના ઈષ્ટદેવ શ્રી પદ્મનાભ ભગવાન મંદિરના ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે સમાજના સેવાભાવી વ્યક્તિ તરીકે આગવી ઓળખ ઊભી કરનાર સમાજ સેવક યશપાલ મનસુખભાઈ સ્વામીની વરણી કરવામાં આવતા તેઓને આવકારવાનો કાર્યક્રમ રવિવારે સાંજે શ્રી પદ્મનાભ વાડી પરિસરમાં આવેલ શ્રી સમેડા માતાજીના સાનિધ્યમાં શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટગણ સહિત સમાજ આગેવાનોની વિશાળ ઉપસ્થિતિમાં આયોજિત કરવામાં આવ્યો હતો. શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના નવનિયુક્ત ટ્રસ્ટી તરીકે વરણી કરવામાં આવેલા યશપાલ સ્વામીને શ્રી સમેડા માતા મંદિરના પૂજારી દ્વારા કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવી આવકાર્યા હતા. તો પદ્મનાભ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી ભગાભાઈ દશરથભાઈ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. આવકાર કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના આગેવાનો ચમનભાઈ પ્રજાપતિ, પ્રોફેસર અરવિંદભાઈ સ્વામી, નિવૃત્ત શિક્ષક હરેશભાઈ સ્વામી, પ્રજાપતિ જ્ઞાતિ સમાજના ઈશ્વરભાઈ, કનુભાઈ, પ્રજાપતિ યુથ ક્લબના મહેશભાઈ, મુકેશભાઈ, નરેશભાઈ સ્વામી પરિવારના પ્રમુખ શાંતિભાઈ, કમલેશભાઈ, ખન્નાભાઈ, વિજયભાઈ, મહેશભાઈ, આનંદભાઈ, સમાજની મહિલાઓ સહિતનાઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બુકે, શાલ સાથે વિવિધ ભેટ સોગાદ અર્પણ કરી શુભેચ્છાઓ પાઠવી શ્રી પદ્મનાભ ભગવાન પરિસરના વિકાસની સાથે સાથે સમાજ ઉપયોગી કાર્ય કરતા રહે તેવી કામના વ્યક્ત કરી હતી. આ અભિવાદન કાર્યક્રમનો આભાર વ્યક્ત કરતા નવનિયુક્ત ટ્રસ્ટી યશપાલ સ્વામીએ પણ શ્રી પદ્મનાભ મંદિરના વિકાસ કાર્યોની સાથે સાથે સમાજ સેવાના કાર્યમાં હંમેશા તેઓ તત્પર રહેશે તેવી ખાતરી આપી હતી. શહેરના બળિયા હનુમાન મંદિર ટ્રસ્ટના મહંત હરિદાસ મહારાજ સહિતના સેવકો તેમજ પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયા પત્રકારો, રાજકીય સામાજિક અગ્રણીઓ સાથે જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી પિયુષભાઈ આચાર્ય અને સમગ્ર ટ્રસ્ટી ગણે પણ શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી બનવા બદલ યશપાલ સ્વામીને અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવી હતી. ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.